टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુની અંદર. અહીં આપણી સાથે જોડાવાના છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. અને આજે આ વિશેષ કાર્યક્રમની અંદર અમે આપને પણ પ્રશ્ન પૂછવાની તક આપી રહ્યા છે લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો, કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો આપ પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચાલો તારે શરૂઆત કરીએ આજના વિશેષ કાર્યક્રમની, એસ્ટ્રો ગુરુની, અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. મહેશભાઈ, શરૂઆત કરીએ આજના કાર્યક્રમની અને આજે એ જાણવું છે કે જે લગ્નની સમસ્યાઓ જીવનની અંદર આવતી હોય તો લગ્ન જીવન કેવી રીતે સુખમય બની શકે, કયા કયા યોગો કુંડલીમાં જોવા પડે તે પણ જણાવશો.
જી. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય ગણેશ. દર્શક મિત્રો, આજે આપણે લગ્ન જીવનની સુખાકારી, એટલે ઓલું એક ભજન છે ને કે ડાકોરના ઠાકોર રાય રણછોડ તારી દુઃખોનો કોઈ પાર નથી. ભગવાન જીવનની અંદર સુખ અને દુઃખ વ્યક્તિના પોતાના જીવનના સ્વભાવ અને પ્રકૃતિથી પ્રાપ્ત થતું હોય છે. દુઃખ મળવું અને સુખ મળવું. કોઈ પ્રેમ કરી તરછોડે અને કોઈ પ્રેમથી પસ્તાય. જીવનની અંદર લગ્ન જીવનની અંદર લગ્ન જેના નથી થયા એને પણ તકલીફ, જેના લગ્ન થઈ ગયા છે એને પણ તકલીફ, જેના લગ્ન થઈ અને જેને તૂટી ગયા છે એને પણ તકલીફ. કેમ કે આગળ નવું પાત્ર કેવું મળશે અને એને આયા પછી એ મને પાછલા જીવન દાંપત્ય જીવનમાં જે દુઃખ મળ્યું એ આવો નવું પાત્ર આવશે, એ મને સુખ આપશે કે દુઃખ આપશે, એ વિયોગમાં પણ એ માણસને તકલીફ. એટલે જીવનની અંદર તકલીફ. એટલે કહેવત છે ને, કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધન બિન રહે ઉદાસ, થોડે થોડે સબ દુખી સુખી હરિકે દાસ. જીવનની અંદર દરેક વ્યક્તિને સમસ્યાઓ છે જ, અને દાંપત્ય જીવનની સમસ્યાઓ અત્યારે ઘણી બધી જોવામાં મળતી હોય છે. કેમ કે સૌથી વધારે અત્યારના સમયે લોકોના પ્રશ્ન લગ્ન જીવનના જ આવે છે. અહીંયા પણ બેઠા હોય તો સૌથી વધારે પ્રશ્નો કેવા આવશે તો લગ્ન જીવનના. કોઈના લગ્ન થતા નથી, કોઈના લગ્ન થઈને વિલંબ થાય છે, કંઈક ના કંઈક આ દાંપત્ય જીવનના જ પ્રશ્નો. તો એ દાંપત્ય જીવનની સુખાકારી કેવી રીતે મળી શકે? જેમ કે એક પતિ પત્નીના લગ્ન થઈ ગયા. લગ્ન થયા પછી બંનેના કોઈ પણ વ્યક્તિના કાન કાન ભંભેરવાથી અથવા તો પરિવારની સમસ્યાના કારણે બંને જણા છૂટા થઈ ગયા. છૂટા થયા પછી એ એ પતિ પત્નીને એને એક પુત્ર છે અને એ પુત્ર હોવા છતાં એ પિતા પાછળ રહેશે, તો પિતાએ એ પુત્રની બધી કેર કરવાની હોય છે, એને ધંધો કરવાનો હોય, નોકરી કરવાની હોય, સાથે સાથે બાળકને સાચવવાનો હોય છે. ત્યારે જ્યારે એ બાળક અને માતા પિતા કોર્ટની અંદર જાય છે ત્યારે એ બાળક એ જ વિચારે છે કે હું મારા માતા પિતા જોડે રહું. કોઈ બાળક એવું નહીં વિચારે કે હું મારા માતા પિતા, તો એ નિજ બાળકના કોઈ દોષના કારણે, કોઈ વ્યક્તિના કારણે વ્યક્તિના જીવનને દાંપત્ય જીવનની અંદર આવી તૂટી આવતી હશે. તો આ કેવા ગ્રહો? તો જન્મ કુંડળીની અંદર જ્યારે સપ્તમ સ્થાન દૂષિત થતું અથવા તો સપ્તમ સ્થાન પાપ કર્તરીની અંદર હોય, અથવા અથવા તો વ્યક્તિના લગ્ન જીવનનો યોગ કારક જે શુક્ર દૂષિત હોય, અથવા જો દૂષિત ગુરુ દૂષિત હોય, અથવા તો સૌથી વધારે મહત્વકાંક્ષાનો ગ્રહ છે ને એ મંગળ મહારાજ છે. જ્યારે મંગળ મહારાજ જ્યારે દૂષિત હોય ને ત્યારે લગ્ન જીવનની અંદર વિચ્છેદ થતા હોય છે. આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. તો લગ્ન જીવન માટે સપ્તમ સ્થાન, એના અધિપતિ, એના કારક ગ્રહો ગુરુ, મંગળ, શુક્ર, આવા જ્યારે અશુભ ગ્રહો જ્યારે જીવનની અંદર ખરાબ હોય ત્યારે વ્યક્તિના લગ્ન જીવનમાં તકલીફ આવતી હોય. જી
બિલકુલ, આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ચુક્યા છે ભાવેશભાઈ. ભાવેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની અંદર. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમનું નામ જણાવો, જન્મ તારીખ જણાવો.
હા, જન્મ તારીખ ઓગણીસ નવ સિત્યોતેર.
ઓગણીસ નવ સિત્યોતેર,
જન્મ સમય બપોરે બાર ને પિસ્તાલીસ.
બપોરે બાર ને પિસ્તાલીસ,
હા, જન્મ સ્થળ કલોલ.
કલોલ. બિલકુલ, આપનો પ્રશ્ન?
હા સાહેબ, મારું નામ ભાવેશ છે, પણ મારી રાશિ શું આવે છે અને મારે નવા વર્ષમાં મકાન લેવાના યોગ છે અને આરોગ્ય વિશે આવતું વર્ષ કેવું રહેશે? આમ કારણ કે આ સાલ દવામાં બહુ પૈસા વપરાયા છે.
જી હવે તમારી રાશિ તો અહીંયા વૃશ્ચિક રાશિ આવે છે અને તમારો અત્યારે પ્રશ્ન છે કે નવી દુકાન, નવું મકાન, દુકાન લેવી છે. તો દુકાન માટે ચોથું સ્થાનની અંદર જ્યારે શનિ મહારાજ છે અને એ શનિ મહારાજ જ્યારે જન્મકુળની અંદર કર્મભુવનની અંદર અને બુધ જોડે બેઠા હોય એટલે બહુ શુભ ગ્રહ કહેવાય. કેમ કે જ્યારે કર્મભુવનની અંદર જ્યારે સૂર્ય અને શનિ અને બુધ જ્યારે આવા ગ્રહોની એમાં સૂર્ય સ્વગૃહી હોય તે વ્યક્તિના જીવનની અંદર સારી કારકિર્દી કરી શકે છે. અને અત્યારે એ તો ગોચર, પણ અત્યારે દશા પ્રમાણે પણ વિચારવા જઈએ તો તમારી જન્મકુળની અત્યારે ચંદ્ર મહારાજની દશા ચાલી રહી છે અને ચંદ્રની અંદર અત્યારે ગુરુની મહાદશા છે. જ્યારે ચંદ્રની સાથે જ્યારે ગુરુની મહાદશા હોય એટલે ગજ અને કેસરી યોગ બન્યું કે કે બંનેની, એટલે અત્યારે સમય પ્રમાણે તમારે નો તમારે દુકાન અથવા તો નવી પ્રોપર્ટીના યોગ ચાલી જ રહ્યા છે, તમે લઈ શકો છો, કોઈ ચિંતા કરશો નહીં. જન્મકુંડલીમાં એવા કોઈ અશુભ ખરાબ ગ્રહો નથી કે જેના થકી તમારા જીવનમાં કોઈ ઉણપ આવે, કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ, અન્ય એક દર્શક મિત્ર હિતેશભાઈ આપણી સાથે જોડાયા છે. હિતેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર આપનું. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
દસ ચાર ચોર્યાસી.
દસ ચાર ચોર્યાસી. બિલકુલ. જન્મ સમય?
જન્મ સમય સાંજે સાત વાગે.
બપોરે?
ના, સાંજે સાત વાગે.
સાંજે સાત વાગે.
હા.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
ડીસા.
જન્મ સ્થળ
ડીસા ડીસા.
ઈડર.
ડીસા,
બિલકુલ,
ના, ડીસા ડીસા.
ડીસા, ડીસા.
ડીસા. બિલકુલ. અને આપના પ્રશ્ન શું પૂછવા માંગો છો?
લગ્નમાં.
બિલકુલ
લગ્ન જીવન. જી, હવે આપની કુંડળીની અંદર લગ્ન જીવન માટે કુંડળીની અંદર કન્યા લગ્ન અને લગ્ન એવું કહેવાય છે કે કન્યા લગ્ન તો સારું, પણ તમારું સપ્તમ સ્થાન એટલે ત્યાં મીન રાશિ આવે છે, ત્યાં મીન રાશિની અંદર શુક્ર મહારાજ છે. એટલે જ્યારે મીન રાશિમાં શુક્ર મહારાજ ઉચ્ચ ના થાય છે. પણ બીજું કે જ્યારે એક એવું ગ્રહ છે કે જ્યારે સપ્તમ સ્થાનની અંદર જ્યારે સૂર્ય મહારાજ હોય ત્યારે લગ્ન જીવન ભંગાણ કરે, લગ્ન જીવન તોડાવે, લગ્ન થયા પછી પણ દાંપત્ય જીવનમાં અવરોધો એ સૂર્યના કારણે આવે. કેમ કે ભલે મીન રાશિના ત્યાં શુક્ર મહારાજ ઉચ્ચના છે, પણ સાથે સૂર્ય છે, એટલે સૂર્યની જોડે શુક્ર મહારાજ અસ્તના થઈ જાય છે. આના કારણે લગ્ન જીવનમાં વિલંબ થાય અથવા તો થયા પછી તૂટી ગયા ને એવું નવું પાત્રની શોધમાં હો તો એનું એક જ કારણ છે. તો સપ્તમ સ્થાનની અંદર જે સૂર્ય છે, સૂર્ય માટે એક અર્કવિવા નામની પૂજા કરાવો. જન્મકુંડની અંદર મંગળ અને કેતુનો એક અંગારક યોગ બની રહ્યો છે, તો અંગારક યોગનું નિવારણ કરાવો અને અંગારક યોગ માટે કરી અને તમારે ભગવાન ગણેશજીની ઉપાસના કરો. ઓમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ મંત્રનો જપ કરો. દર મંગળવારના દિવસે ભગવાન ગણેશજીને દુર્વા એકસો આઠ ચડાવો તો તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે અને સારું પાત્ર મળી જશે. જય ગણેશ.
બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર દક્ષાબેન આપણી સાથે જોડાયા છે. દક્ષાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની અંદર. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. વર્ષાબેન, વર્ષાબેન અવાજ આવે છે?
હલો.
જી
હા હા, મારા બાબાના મારા બાબાના લગ્નનું પૂછવાનો હતો.
બિલકુલ.
હા, બે દસ ઓગણીસો સત્યાસી.
ફરીથી તારીખ જણાવશો?
બે દસ ઓગણીસો સત્યાસી.
બિલકુલ. અને જન્મ સમય?
હા, બપોર.
જી
આ જન્મ તારીખ પડી બપોરના દોઢ વાગ્યાનો ટાઈમ, એક થી ત્રણ, બીજી ઓક્ટોબર.
બિલકુલ, બીજી ઓક્ટોબર ઓગણીસો સત્યાસી.
હા હા, ઉમેશ ઉમેશ
બિલકુલ. આપનો અવાજ કપાય છે.
ઉમેશ ઉમેશભાઈ ઉમેશ.
હા ઉમેશભાઈ, આપનો અવાજ અવાજ કપાય છે.
હા.
બિલકુલ, આપ ફરીથી સંપર્ક કરો, ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાયેલા છે, જગદીશભાઈ. જગદીશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
હા, મારા વિશે પૂછવા માંગુ છું.
જી,
જન્મ તારીખ છે અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
અગિયાર
અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
જીરો બે ઓગણીસો પંચાણું, અગિયાર બે ઓગણીસો પંચાણું. જન્મ સમય
હા, અને જન્મ સમય છે સવારે ચાર વાગે.
સવારે ચાર વાગે,
સવારે ચાર, અને સ્થળ છે ધાનેરા.
ધાનેરા.
હા.
બિલકુલ, શું પૂછવા માંગો છો આપ?
હા, લગ્ન વિશે પૂછવા માંગુ છું કે આ વર્ષમાં બે હજાર છવ્વીસમાં મારા યોગ છે કે નથી, અને બીજી વસ્તુ ક્યારે યોગ બને છે, અને એક મકાન લેવા નવા લેવા માટે એ બી ક્યારે યોગ બને છે?
બિલકુલ, લગ્ન અને મકાન ક્યારે આવશે?
જી, હવે તમારી જન્મકુંડલી ધન લગ્ન છે અને ધન લગ્નની અંદર જ્યારે સપ્તમ સ્થાનની અંદર બુધ મહારાજ એટલે કન્યા રાશિ આવે છે, અરે બુધ મહારાજ એટલે મિથુન રાશિ આવે છે અને મિથુન રાશિના માલિક બુધ એ જ્યારે ધન ભુવનની અંદર શનિના ઘરની અંદર હોય એટલે લગ્નમાં વિલંબ કરાવડાવે. બીજા નંબરમાં તમારી કુંડલીમાં એક સારો યોગ બની રહ્યો છે. શુક્ર મંગળ બંને ચોથા સ્થાનની અંદર છે અને ત્યાં મીન રાશિના શુક્ર મહારાજ જ્યારે ઊંચના હોય ત્યારે વ્યક્તિને મકાન, જમીન, મિલકતની સારામાં સારી ત્યાં સુખ આપે, સારી સંપત્તિ આપે, સારી મિલ વારસો બાપ દાદાનો પણ પ્રાપ્ત થાય. પણ જન્મકુંડલીમાં એક બીજો પણ દોષ ખરાબ છે, કેમ કે અહીંયા પંચમ સ્થાનની અંદર જ્યારે રાહુ હોય, જ્યારે પંચમ સ્થાનમાં રાહુ હોય ને ત્યારે એક પિતૃદોષ બનતો હોય છે અને પિતૃદોષના કારણે પણ ઘણીવાર દરેક બાબતમાં તમારા જીવનમાં અડચણો આવે, લગ્ન જીવનમાં અડચણ આવતી હોય, દરેક કાર્યની અંદર અડચણ આવતી હોય. બીજું શુક્ર અરે ચંદ્ર અને કેતુનો જ્યારે ગ્રહણ યોગ બની રહ્યો છે, એ ગ્રહણ યોગના કારણે તમે કોઈ પણ નિર્ણય ન લઈ શકો, ડિસિઝન પાવરમાં થોડો પ્રોબ્લેમ હોય તો આનું આ એક નિવારણ કરાવી દો. ચંદ્ર કેતુનો ગ્રહણ યોગ અને પિતૃદોષનું એક નિવારણ કરાવો તો અત્યારના સમયે જ્યારે મિથુન રાશિનો અત્યારે ગુરુ છે એટલે અત્યારે લગ્નના યોગ તો પ્રબળ ચાલી જ રહ્યા છે, પણ તમે આ બધા પ્રયત્ન કરો તો અવશ્ય તમારા લગ્ન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર વર્ષાબેન જોડાયા છે. વર્ષાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
હા, બે દસ સત્યાસી.
બે દસ સત્યાસી. જન્મ સમય
જન્મ સમય બપોરે એક ત્રીસ.
બપોરે એક ત્રીસ.
હા.
બિલકુલ, અને જન્મસ્થળ કયું છે?
નવસારી.
નવસારી. આપનો પ્રશ્ન?
હા, એના લગ્ન ક્યારે થશે અને લગ્ન યોગ ક્યારે છે?
બિલકુલ, લગ્ન યોગ વિશે.
અહીંયા ધન લગ્ન અને લગ્નનો માલિક બુધ, અને એ બુધ જ્યારે અગિયારમા સ્થાનની અંદર એટલે સારો છે, અગિયારમા સ્થાનની અંદર લાભ આપ્યો.
લગ્ન થયા પછી સારામાં સારો ભાગ્યોદય આ જાતકને બને. પણ એવું કહેવાય છે કે એક જન્મ કુંડળી કુંડળી દરમિયાન હંમેશા ભાવ, ભાવેશ, કારક, મારક અને બાધકેશ આટલું બધું જોવામાં આવે છે. એકલા ભાવ ઉપર ન જોઈ શકાય. તો લગ્ન જીવનનો કારક ગ્રહ એ શુક્ર છે અને કન્યા રાશિમાં શુક્ર ત્યાં નીચનો છે અને મંગળ અને કેતુ અને સૂર્યની જોડે છે, એટલે સૂર્ય મંગળનો અંગારક યોગ બન્યો, મંગળ કેતુનો એક અંગારક બન્યો. અને અહીંયા ચોથા સ્થાનની અંદર રાહુ પણ જ્યારે દૂષિત બનતો હોય ત્યારે લગ્ન જીવનની અંદર વિલંબ કરાવે. તો એના માટે સૂર્ય કેતુનો ગ્રહણ યોગ, મંગળ કેતુનો અંગારક યોગ અને જ્યારે શુક્ર નીચનો છે એટલે શુક્ર માટે દર શુક્રવારે અથવા તો શક્ય હોય તો દરરોજ ગાયને રોટલી ખવડાવવાનું રાખો અને દ્રામ દ્રીમ દ્રોમ નમઃ શુક્રાય નમઃ આ મંત્રના જપ કરાવડાવો તો અવશ્ય અત્યારના સમય મિથુન રાશિની અંદર ગુરુ મહારાજ છે તો અત્યારે યોગો બની રહ્યા છે, થઈ જશે. જય ગણેશ.
આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર ભરતભાઈ જોડાયા છે. ભરતભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
મારા ભરત, હું મારા પોતાના માટે જ પૂછવાનું હતું.
જી,
હા, જન્મ તારીખ છે સત્યાવીસ એક ઓગણીસો છોતેર.
સત્યાવીસ એક ઓગણીસો છોતેર.
છોતેર, Seven six. હા હા.
બિલકુલ. જન્મ સમય?
જન્મ સમયની પરફેક્ટ ખબર નથી, પણ રાતનો જન્મ છે મારો, બરોબર?
રાતનો જન્મ છે.
રાતનો, હા. અને રાતનો મને ભરતભાઈ ધન રાશિ ઉપરથી મારું નામ પાડ્યું છે, પણ સમયની ખબર નથી.
બિલકુલ.
અને માણસા તાલુકો, માણસા જન્મસ્થળ,
માણસા.
ગાંધીનગર જિલ્લો, ગાંધીનગર તાલુકો માણસા જન્મસ્થળ.
બિલકુલ બિલકુલ, એટલે જન્મસ્થળ માણસા.
હા હા.
બિલકુલ. આપનો પ્રશ્ન?
પ્રશ્નમાં એવું છે કે મારું ભવિષ્ય કેવું રહેશે ને અત્યારે મારા ગ્રહો કેવા ચાલે છે, કંઈક નવી પ્રોપર્ટી માટે કંઈક લે વેચ કરવું હોય તો શું કરવું એમ?
બિલકુલ.
જો હવે અત્યારે તમારી જન્મ કુંડળી તો તારીખના આધારે કુંડળી તો નીકળી જાય, પણ સમય વગર પરફેક્ટ કુંડળી અહીં નીકાળી શકાય નહીં. તો એક આધારભૂત રાતના સમય તમારો અહીંયા નવ વાગ્યાનો સમય તમારો એક અંદાજિત સમય લીધો એ પરફેક્ટ ન કહી શકાય. તો અહીંયા મેષ લગ્ન તમારું ઉદિત થયું છે, ચોથા સ્થાનની અંદર કર્ક રાશિના શનિ મહારાજ આવ્યા છે. એવું કહેવાય કે જ્યારે કર્ક ચોથા સ્થાનની અંદર શનિ મહારાજ આવે, એક આ ગોચર આધારિત છે, પરફેક્ટ કહી શકાતું નથી કેમ કે સમય સાચો નથી એટલે. તો અહીંયા ચોથા સ્થાનની અંદર શનિ મહારાજ હોય ત્યારે વ્યક્તિના કોઈ પણ પ્રોપર્ટી લેવી હોય તો એની અંદર વિલંબ કરાવે. એવું અમારા ગુરુજી એવું કહેતા કે ચોથા સ્થાનની અંદર જ્યારે શનિ હોય ને તો વ્યક્તિને હંમેશા મકાન પણ જૂનું લે અને જ્યારે એ પણ એ જગ્યા પણ જૂની હોય, એટલે એ શનિના કારણે તમારા કાર્યમાં વિલંબ થાય છે. અને શનિ ત્યાં ત્રીજી દ્રષ્ટિ રાહુ ઉપર પડે છે, એટલે શનિ રાહુનો એક શ્રાપિત યોગ કરાવો. તમારી કુંડળી એકંદરે બહુ સારી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ એક આ શ્રાપિત યોગના કારણે વિલંબ થતો હોય છે, એનું નિવારણ કરાવો. ભવિષ્ય આપનું સારું છે, કેમ કે બારમા સ્થાનની અંદર ગુરુ સ્વગૃહી છે, ભાગ્યસ્થાનની અંદર શુક્ર છે, દસમા સ્થાનની અંદર સૂર્ય બુધાદિત્ય યોગ સારો છે. પણ તમારી તમે એમ કહ્યું કે મારી રાશિ ધન રાશિ, પણ અહીંયા તમારી કુંડળીના આધારે તમારી અહીંયા વૃશ્ચિક રાશિ આવે છે અને આઠમા સ્થાનની અંદર વૃશ્ચિક રાશિમાં ચંદ્ર નીચનો છે, એના કારણે હંમેશા માનસિક ડિપ્રેશનમાં રહેતો હોય છે. પણ એક એવું કહી શકાય છે કે જેને આઠમા સ્થાનની અંદર જ્યારે ચંદ્ર મહારાજ હોય તે વ્યક્તિ હંમેશા ગૂઢ રહસ્યવાળો હોય, દરેક વ્યક્તિઓનું પોતાનું મનની વાત જાણવાવાળો વ્યક્તિ હોય. એટલે એકંદરે કુંડળી સારી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
અનેક દર્શક મિત્ર સુરેશભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સુરેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
હા, એમની જન્મ તારીખ છે પંદર દસ બે હજાર ત્રણ.
પંદર દસ બે હજાર ત્રણ, જન્મ સમય?
એટલે હું એના પપ્પા બોલું છું. મારા છોકરાનું કહેવું હતું.
બિલકુલ, આ એમનો જન્મ સમય કયો છે?
સવારે છ થી નવનો ટાઈમ.
બિલકુલ, સવારે છ થી નવ વચ્ચે. બિલકુલ, અને જન્મ સ્થળ કયું હશે?
જન્મ સ્થળ તો એટલે જન્મ તારીખ,
જન્મ સ્થળ,
જન્મ સ્થળ એટલે પંદર પંદર દસ
જન્મ ક્યાં આગળ થયો હતો, કયા શહેરમાં, કઈ જગ્યા પર?
માં સિવિલ હોસ્પિટલમાં.
અમદાવાદ?
હા,
બિલકુલ. અને પ્રશ્ન શું પૂછવા માંગો છો?
એટલે મારો પ્રશ્ન એ પૂછવો હતો કે છોકરાનું આધાર કાર્ડ કેમ નહીં નીકળતું?
આધાર કાર્ડ નથી નીકળતું. આ તમે એક તો આધાર કાર્ડ માટે જે નંબર મેળવ્યો છે, આ નંબર આધાર કાર્ડ માટે નહીં પણ એમનો આધાર આગળ કેવો રહેવાનો છે એના વિશેનું છે, પરંતુ કંઈ નહીં, કુંડલી નીકળી ગઈ છે એ જોઈ પણ લઈએ, એમનું ભવિષ્ય કેવું રહેવાનું છે તે પણ જાણી લઈએ. આધાર કાર્ડ માટે જે માહિતી કેન્દ્ર હોય ત્યાં આગળ આપ સંપર્ક કરો.
ભવિષ્ય
બિલકુલ, આપ જણાવી દો એમનું ભવિષ્ય.
જી, આપ આ જાતકની કુંડળી બહુ જ સારી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કુંડળી એકંદરે બહુ સારી છે, કોઈ ભવિષ્યની અંદર આ બાળક બહુ આગળ વધશે, તમે ચિંતા કરશો નહીં. બાળક પાછળ તમારો થોડો સમય વ્યતીત કરો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. સ્વાગત છે સાહેબ આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. અવાજ આવે છે વિરેન્દ્રભાઈ? અવાજ આવે છે આપને?
હા હા હા, આવે છે, આવે છે.
હા વિરેન્દ્રભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જન્મ તારીખ જણાવશો.
હા, મારે એ જાણવું હતું, મારા દીકરાના મેરેજ કરવા છે ડિસેમ્બર બે હજાર વીસ. હવે એક પંચાંગમાં એવું કહે છે કે ડિસેમ્બર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીમાં મેરેજ નથી. હવે બીજું પંચાંગ એમ કહે છે કે ડિસેમ્બરમાં મેરેજ છે. તો આપનું થોડું મને સજેશન કરો કે ડિસેમ્બરમાં લગ્ન થઈ શકે કે કેમ?
ડિસેમ્બરની અંદર એવું કહેવાય છે કે જ્યારે ચૌદ જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિ પછીના બધા એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ આવા પચીસ તારીખના મુહૂર્તો છે. અને જાન્યુઆરીમાં પણ છે ને ફેબ્રુઆરીમાં તો અઢળક મુહૂર્તો હોય, એવું કોઈ છે નહીં. આ ધનારક અમૂર્તા ચાલે છે એટલે ચૌદ જાન્યુઆરી સુધી લગ્નના કોઈ મુહૂર્ત ન હોય. ચૌદ જાન્યુઆરી પછીના બધા લગ્નના મુહૂર્તો એટલે પરફેક્ટ મુહૂર્તો એકવીસ તારીખથી શરૂઆત થાય છે. જી
બિલકુલ, અનેક દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. સ્વાગત છે આપનું સાહેબ ન્યૂઝ કેપિટલની અંદર. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમનું તેમની જન્મ તારીખ જણાવશો.
વિષ્ણુભાઈ, અવાજ આવે છે આપને?
હા, જય ગણેશ, જય ગણેશ.
જી, જય ગણેશ, જય ગણેશ.
જય ગણેશ.
હા બિલકુલ, આપ
જય ગણેશ. બાપા બાપાની તારીખ છે ત્રીસ નવ બે હજાર ત્રણ. હા હા, ત્રીસ નવ બે હજાર ત્રણ.
બિલકુલ. જન્મ સમય?
સમય સમય સાંજે છ પિસ્તાલીસ.
બિલકુલ. અને જન્મસ્થળ?
છ નવ, ઈડર.
ઈડર. આપનો પ્રશ્ન?
ઈડર ઈડર. પ્રશ્ન એના કયા ધંધાથી લેન દેન છે ને સંબંધ કર્યો છે તે સગાઈ લાંબા સમય ટકશે કે?
કયા ધંધાથી લેણદેન છે? તો અહીંયા મીન લગ્નની કુંડળી છે.
હા.
અહીંયા વ્યવસાય કરવા માટે હંમેશા એવું કહેવાય છે કે જન કુંડળીની અંદર સૌથી વધારે જે ગ્રહ પાવરફુલ હોય ને એ ગ્રહોના આધારે વ્યવસાય કરે તો વધારે સારું. આત્મકારક ગ્રહ હંમેશા પાવરફુલ હોવો જોઈએ. તો આ જાતકની કુંડળીની અંદર અહીંયા મંગળ મહારાજ અને શનિ મહારાજ આ બે ગ્રહ બહુ પાવરફુલ છે. એટલે મંગળ અને શનિના લગતો વ્યવસાય કરે, એટલે મંગળ માટે કરી અને કોઈ વ્યક્તિ શનિ અને મંગળ માટે કરીને અહીંયા લોખંડ છે, કપચી છે, સિમેન્ટ છે, અથવા તો કોન્ટ્રાક્ટર અથવા તો આવો કોઈ વ્યવસાય કરે, લે વેચ કરે અથવા તો જમીન લે વેચના ધંધો કરી શકે. બીજા નંબરની અંદર એવું પણ કહેવાય છે કે કર્મભુવનની અંદર વૃશ્ચિક રાશિ એટલે જળ તત્વની રાશિની અંદર ચંદ્ર મહારાજ છે, એટલે જળ તત્વ એટલે જળને લગતો એટલે પ્રવાહી વસ્તુનો પણ વ્યવસાય કરે, જેમ કે દૂધ, કોલ્ડ ડ્રિંક છે, કોઈ ડેરી પાર્લર છે, આવો વ્યવસાય કરે તો પણ એને સારી સફળતા મળી શકે છે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે એક દર્શક મિત્ર હર્ષદભાઈ ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
નમસ્કાર. બાર ચાર છ્યાસી.
બાર ચાર અઠ્યાસી,
છ્યાસી છ્યાસી એટી સિક્સ.
એટી સિક્સ, બિલકુલ. અને જન્મ સમય?
જન્મ સમય સાંજે છ વાગે,
સાંજે છ વાગે. અને જન્મસ્થળ કયું છે?
રાજકોટ.
રાજકોટ. આપનો પ્રશ્ન?
હવે એવું એનું હવેનું ભવિષ્ય કેવું રહેશે?
ભવિષ્ય કેવું છે?
હમ.
ભવિષ્ય જી. જન્મકુંડળીની અંદર કન્યા લગ્ન અને અહીંયા કન્યા લગ્નની અંદર મંગળ મહારાજ ચોથા સ્થાનની અંદર, એમાં ધન રાશિના એટલે મિત્ર રાશિના એટલે સારું કહી શકાય છે. બીજું જન્મકુંડળીની અંદર એક બહુ સારો યોગ બની રહ્યો છે કે જ્યારે વૃશ્ચિક રાશિની અંદર શનિ મહારાજ હોય અને ધન રાશિની અંદર જો મંગળ મહારાજ હોય ત્યારે શનિ અને મંગળનો પરિવર્તન યોગ બનતો હોય, અને કુંડળીની અંદર જ્યારે ચતુર્થ સ્થાન અને પરાક્રમ સ્થાન આ બેનો જ્યારે પરિવર્તન યોગ બનતો ને એટલે વ્યક્તિને બહુ જ સારા આગળ વધારે, સાહસ, પરાક્રમ, ડેરિંગ પાવર બહુ સારામાં સારો આપે, વ્યક્તિને મુસાફરીના યોગ પણ સારા બને. આ વ્યક્તિ હંમેશા જે પણ ધંધો વ્યવસાય કરે એને હંમેશા મુસાફરીના જ ધંધા વ્યવસાય કરવાથી એ વ્યક્તિ જોડાયેલો હોય છે. બીજું, જન્મકુંડળીની અંદર રાહુ શુક્રની યુતિ થોડીક ખરાબ છે, અપેક્ષાઓ વધારે પડતી રાખે, એના કારણે વ્યક્તિ દુઃખી થાય. અને બીજા નંબરમાં અહીંયા બુધ અને સૂર્ય બુધાદિત્ય યોગ તો છે, પણ ત્યાં મીન રાશિના બુધ મહારાજ નીચના છે. જ્યારે બુધ નીચના હોય ને ત્યારે વ્યક્તિને હંમેશા ઓવર કોન્ફિડન્સ આપે અને ઓવર કોન્ફિડન્સના કારણે વ્યક્તિ હંમેશા પોતે ન કરવાનું કાર્ય કરી અને વ્યક્તિને પસ્તાવાનો વારો આવે. એટલે થોડુંક ધ્યાન રાખવાનું અને બની શકે તો બુધનો પન્ના ધારણ કરાવો અને રીમ બુધાય નમઃ મંત્રના જપ કરાવો તો અવશ્ય આ જીવનની અંદર બધું સારું પ્રાપ્ત થશે. જય ગણેશ.
બિલકુલ, આશા છે માહિતી ઉપયોગી લાગી હશે. અને એક દર્શક મિત્ર આપણી સાથે પોરબંદરથી ધરતીબેન જોડાયા છે. ધરતીબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
ત્રેવીસ નવ બે હજાર ચાર,
બિલકુલ, જન્મ સમય?
રાતના બાર ને પાંચે,
બિલકુલ, અને જન્મસ્થળ કયું છે?
પોરબંદર.
પોરબંદર. પ્રશ્ન શું પૂછવા માંગો છો?
આગળનું આવનારું વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે અને આગળનું ભવિષ્ય કેવું રહેશે?
જી,
બિલકુલ
અહીંયા તમારી કુંડળી મિથુન લગ્નની અને મિથુન લગ્નની કુંડળી અંદર ધન ભુવનની અંદર સૂર્ય અરે શનિ અને શુક્રની યુતિ પણ સારી છે. કુંડળીની અંદર ચોથા સ્થાનની અંદર સૂર્ય, ગુરુ અને મંગળ આ પણ બહુ સારા બની રહ્યા છે. કેમ કે જ્યારે કન્યા રાશિની અંદર સૂર્ય, ગુરુ, મંગળ હોય તો વ્યક્તિને સારું એજ્યુકેશન આપે, વ્યક્તિને બહુ વ્યક્તિ હોશિયાર, ટેલેન્ટેડ, બુદ્ધિશાળી વ્યક્તિ બનાવરાવે. એટલે અને આવનારું આગામી વર્ષ એટલે આપના માટે બહુ સારું રહેશે. કેમ કે અત્યારે ગોચરની અંદર મિથુન રાશિની અંદર ગુરુ મહારાજ છે. હવે કર્ક રાશિના ગુરુ તમારા ધન ભુવનની અંદર આવશે, એ પણ સારા છે. મીન રાશિની અંદર શનિ મહારાજ તમારા કર્મ ભુવનની અંદર ચાલી રહ્યા છે, એ પણ સારા છે. અને અત્યારે તમારી જન્મકુળની અંદર અહીંયા દશા પણ ચંદ્ર મહારાજની એટલે બહુ સારી ચાલી છે. તમારા માટે બે હજાર છવ્વીસનું વર્ષ કોઈ ખરાબ છે નહીં, એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ. અને એક દર્શક મિત્ર શીતલબેન અમદાવાદથી આપણી સાથે જોડાયા છે. શીતલબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
જન્મ તારીખ છે બારમી જુલાઈ નવ્વાણું.
બાર જુલાઈ નવ્વાણું.
હા.
બિલકુલ, જન્મ સમય?
રાતના અગિયાર ને પાંચ મિનિટ.
બિલકુલ, અને જન્મસ્થળ અમદાવાદ?
અમદાવાદ.
જન્મસ્થળ કયું?
અમદાવાદ.
અમદાવાદ. બિલકુલ, પ્રશ્ન?
હા હા, એના લગ્ન યોગ ક્યારે છે, કેવું પાત્ર મળશે અને કેનેડામાં સ્થિર થશે કે નહીં?
એટલે આ કોણ છે, તમારો પુત્ર પુત્રી?
મારા બેનનો દીકરો છે.
અચ્છા, દીકરો, ઓકે. અહીંયા મીન લગ્નની કુંડળી અને સપ્તમ સ્થાનની અંદર કન્યા રાશિ અને કન્યા રાશિના માલિક બુધ, અને એ બુધ જ્યારે પંચમ સ્થાનની અંદર રાહુની જોડે હોય ત્યારે વિલંબ થતો જ હોય છે. કેમ કે મેં આગામી કીધું ને કે બુધ હંમેશા વ્યક્તિને જેની સાથે હોય એના જેવો થઈ જાય, કેમ કે બુધની પ્રકૃતિ એવી છે. પણ અહીંયા વધારે ખરાબ યોગ કયો બની રહ્યો છે? તો પાંચમા સ્થાનની અંદર પંચમ ભુવનની અંદર કર્ક રાશિના રાહુ મહારાજ, એટલે પાંચમા સ્થાનની અંદર રાહુ મહારાજ એટલે પૂર્ણ પિતૃદોષ બને. અને જ્યારે રાહુ હોય એટલે સાથે બુધ હોય એટલે વધારે પડતી વ્યક્તિને માનસિક તણાવમાં આપે, કેમ કે બુધ છે ને અપેક્ષા છે, વધારે પડતી અપેક્ષાઓ રખાવે. અહીંયા શનિ મહારાજ પણ મેષ રાશિમાં નીચના છે, તો અહીંયા આવા બધાય ખરાબ યોગો બની રહ્યા છે. સૂર્યચંદ્રનો એક ગ્રહણ યોગ બની રહ્યો છે, એના કારણે વધારે પડતો વ્યક્તિ ડિપ્રેશનમાં જાય. તો આના માટે બુધ, રાહુ અને સૂર્યચંદ્રનો ગ્રહણ યોગ અને નીચના શનિ મહારાજ છે, દર શનિવારના દિવસે હનુમાનજી મહારાજને તેલ ચડાવો અને રોજ ખામ ખીમ ખોમ સ શનિશ્ચરાય નમઃ મંત્રના જપ કરાવો. તો આ જાતકની કુંડળીની અંદર અત્યારે લગ્ન માટેના યોગો ચોવીસ દસ બે હજાર છવ્વીસથી ત્રેવીસ અગિયાર બે હજાર સત્યાવીસ સુધીના યોગો બની રહ્યા છે. જય ગણેશ.
બિલકુલ. અને એક દર્શક મિત્ર તૃપ્તિબેન આપણી સાથે જોડાશે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની અંદર તૃપ્તિબેન. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
હા, જન્મ તારીખ છે સત્તર દસ ઓગણીસો ચોરાણું.
સત્તર દસ ઓગણીસો ચોરાણું.
હા.
બિલકુલ. જન્મ સમય
જન્મ સમય છે બપોરે બાર પચાસ.
બપોરે બાર પચાસના. સ્થળ
સુરત.
સુરત. પ્રશ્ન આપનો
એના લગ્ન બાબત પૂછવાનું છે.
લગ્ન વિશે.
જી, લગ્ન જીવન માટે અહીંયા સપ્તમ સ્થાનનો માલિક બુધ મહારાજ, અને બુધ જ્યારે અગિયારમા સ્થાનની અંદર લાભ સ્થાનની અંદર છે, પણ સાથે રાહુ, શુક્ર અને ગુરુની યુતિ છે. જ્યોતિષશાસ્ત્રો એવું કહે છે, ઘણા બધા ભૃગુ સંહિતા, રાવણ સંહિતા, ઘણા બધા પુસ્તકોની અંદર એવું વાંચવામાં આવ્યું છે કે અગિયારમા સ્થાનની અંદર જ્યારે શુક્ર મહારાજ હોય ત્યારે એવું કહેવાય છે અગિયારમે શુક્ર સ્વગૃહ હોય ને તો એ વ્યક્તિને ખરાબ ફળ આપે. અહીંયા શુક્ર મહારાજ અગિયારમા સ્થાનની એમાંય રાહુની જોડે અને જો ગુરુની જોડે હોય એટલે લગ્નમાં હંમેશા વિલંબ કરાવે કરાવે ને કરાવે. તો અહીંયા ગુરુ રાહુનો ચાંડાલ યોગ અને શુક્ર રાહુની એક ખરાબ યુતિ બની રહી છે, જેના કારણે વધારે પડતી અપેક્ષા હોય, પોતાને જુએ એવું યોગ્ય પાત્ર ન મળે, કાં તો પોતાને ગમે તો સામેલાવાળા ના ગમે, સામેલાને ગમે પોતાને ન ગમે. એના માટે શુક્ર રાહુ અને ગુરુ રાહુનો ચાંડાલ યોગનું નિવારણ કરાવો. તો અત્યારે મિથુન રાશિના ગુરુ મહારાજ પોતાની સપ્તમ સ્થાનની અંદર જ આવી રહ્યા છે, તો અત્યારે યોગો બની રહ્યા છે, થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આશા છે માહિતી આપને ઉપયોગી લાગી હશે અને તમામ જેટલા પણ દર્શક મિત્રો જોડાયા અને તમામ આપ જોડાયા અને આપને પણ માહિતી તમામ ઉપયોગી લાગી હશે. ઉપાયો કરતા રહેજો, તેનાથી અવશ્ય સારું ફળ મળતું રહેશે. અને આપ તમામ જે માહિતી આપી મહેશભાઈ તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે આ પ્રસારણમાં સામેલ ન થયો તો દુઃખ ન માનશો. એસ્ટ્રો ગુરુ જે દર શુક્રવારે પ્રસારિત થતું જ હોય છે અને આવતા અઠવાડિયે આપણે ફરીથી મળીશું. સંપર્ક કરી શકો છો આપ અને તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો. ફરી મળીશું નવી આશા નવી ઉમંગ સાથે. ત્યાં સુધી જોતા રહો newscapital. નમસ્કાર.